ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં રાત્રિના ઊંઘમાં ખલેલ પહોંચાડનાર શ્વાનને લાકડીના સપાટા મારી મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના મામલે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે.
ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં રાત્રિ દરમિયાન ઊંઘમાં ખલેલ પહોંચાડવા જેવી સામાન્ય બાબતે શ્વાનને લાકડીના ફટાકા ઝીંકીને મોતને ઘાટ ઉતારી દેવાતા એક મુસ્લિમ મહિલાએ પશુ ક્રૂરતા મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે પહોંચી હતી. ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં શ્વાનના ત્રણ ગલુડિયા માતા વિના વલખા મારતા અને કલ્પાંત કરતા નજરે પડતા સ્થાનિકોના આંખો ભીંજાઈ હતી. અસલમાં આ ત્રણ બાળકોની માતાને કેટલાક લોકોએ ગત રાત્રે લાકડીના ફટાકડા મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા. સામાન્ય રીતે જ્યારે પણ કોઈક તકરાર થતી હોય છે ત્યારે નજીવી બાબત હોય છે, પરંતુ હવે તો નજીવી બાબતમાં લોકો પશુઓ સાથે પણ ક્રૂરતાભર્યું વર્તન કરી રહ્યા છે. માદા શ્વાનનો વાંક એટલો હતો કે તેના રાત્રિના ભસવાથી એક પરિવારની ઊંઘમાં ખલેલ પડી હતી. જો કે ઊંઘના પ્રેમી આ પરિવાર એટલી હદે ક્રૂર બન્યો કે તેમણે આટલી સામાન્ય બાબતે કેટલાક લોકોને હાથમાં ડાંગ સાથે નીકળી પડ્યા હતા અને માદા શ્વાનને ઘેરી લઈ લાકડીના સપાટા ઝીકી તેને મોતને ઘાટ ઉતારી દીધી હતી. રાત્રિના શ્વાનને બચાવવા કોઈ આગળ આવ્યું ન હતું. આ શ્વાનનું મોત નિપજતા તેના ગલુડિયા રજડી પડ્યા હતા. આજે મહિલા જીવદયા પ્રેમીઓની મદદ લઈ શ્વાનને મોતને ઘાટ ઉતારનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. જોકે મહિલાએ મીડિયા સમક્ષ કરેલા આક્ષેપ મુજબ તેમની માંગ એટલી છે કે આ સંદર્ભે પોલીસ ફરિયાદ થાય. જોકે પોલીસે પણ ફરિયાદ લેવામાં નનૈયો ભર્યો હોવાનું તેમજ જો તેમને આટલો શોખ હોય તો ઘરમાં પશુઓને પાલે એવા ઉડાવ જવાબ આપ્યા હોવાનું પણ તેઓ કહી રહ્યા છે. એક તરફ સરકાર મૂંગા પશુઓ સામે ક્રૂરતા દાખવનાર સામે સખત પગલાં ભરવાની વાતો કરે છે, બીજી તરફ જ્યારે આવી ઘટના ઘટે ત્યારે જમીન સ્તર પર કાર્યવાહી થાય છે કે કેમ તે પણ તપાસવું એટલું જ જરૂરી છે.
હું શીલા પટેલ, મનમૈત્રી સેવા ફાઉન્ડેશન. આજે સવારમાં ગ્રુપમાં વીડિયો પરથી જોવા મળ્યું હતું કે એક ફિમેલ ડોગને એના ત્રણ બચ્ચા હતા, તો એને કાલે રાતે બે રેમેથી મારી દેવામાં આવી હતી. ફોન કરીને પૂછતા જાણ થઈ હતી કે એ લોકોએ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી, પણ ત્યાં એમનું કમ્પ્લેન કોઈ લખી ના હતી. તો આજે સવારમાં એ ડિવિઝનમાં જવાનું હતું, તો અમે પણ અમારી ટીમ સાથે અહીં આવ્યા છે. પણ એટલી બધાને વિનંતી છે કે આ રીતના કોઈ પણ પશુઓને તમે મારો નહીં. જે કંઈક બી તકલીફ હોય તે તમે અમને જાણ કરો, અમે એમને વધારે ટ્રીટમેન્ટ માટે બરોડા, આણંદ, અમદાવાદ સુધી લઈ જઈએ છીએ. પણ આ રીતના તમે એમને મારશો નહીં. અને અમારો હેલ્પલાઇન નંબર છે seven two eight one double zero nine one double zero. આના પર તમે કોન્ટેક કરશો તો અમે જરૂરથી આપની સેવામાં પહોંચી જઈશું અને અમે આ સેવા નિઃશુલ્ક કરીએ છીએ, કોઈ પણ ચાર્જ લેતા નથી.